નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વ્યારા તાલુકાના ચીખલી પ્રાથમિક શાળામાં. આજથી રાજ્યભરમાં શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જૂનના રોજ રાજ્યભરમાં કન્યા કેળવણી, કન્યા સાક્ષરતા અને પ્રવેશ ઉત્સવના કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. તેવામાં આજે પ્રાથમિક શાળા ચીખલી ખાતે રાજ્યના મંત્રી શ્રી એવા મુકેશભાઈ પટેલ સાથે સાથે જિલ્લા પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા સાથે રાકેશ કાચવાલા જેવા મહાનુભાવો, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની હાજરીમાં આજે શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ ચીખલી પ્રાથમિક શાળા ખાતે યોજાઈ ગયો અને આજે એની સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ થયો. નાના નાના ભૂલકાઓને પુસ્તક, બેગ વિતરણ કરવામાં આવ્યું. બાળકોએ સરસ મજાની કૃતિ રજૂ કરી અને બિલકુલ આપણા જે રીતિ રિવાજ છે, એક સંસ્કૃતિ છે, એ રીતે મુખ્ય આપણે જે મુખ્ય મહેમાન છે એમનું સ્વાગત પણ કરવામાં આવ્યું અને એક કાર્યક્રમ આજના દિવસે અહીંયા આયોજિત થયો.
પટેલ સાહેબ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ વિભાગ દ્વારા દીપ પ્રાગટ્ય કરાવીને.
કોને સ્કૂલે આવવાનું ગમે છે? ચાલો, મને હાથ ઊંચો કરો બધા. હા, પેલી બાજુ બધાને ગમે છે.
આજના કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે ચીખલી પ્રાથમિક શાળાના આચાર્યશ્રી. આપણે સીધા એમની સાથે વાત કરીશું. જી સર, આજના કાર્યક્રમ વિશે જણાવશો?
આજનો કાર્યક્રમ એટલે શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી રથયાત્રા. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવીન બાળકોને પ્રવેશ આપવા માટે આ એક અભિયાન અને ઉત્સવ ચલાવવામાં આવ્યો છે કે જેથી કરીને ગામના મોટે ભાગના, એટલે બધા જ બાળકો પ્રવેશ લે અને સારામાં સારું શિક્ષણ મેળવે. તો એના માટે આખા રાજ્યમાં બધી જ શાળાઓમાં પદાધિકારીઓ, મહાનુભાવો આવતા હોય અને બાળકોને પ્રોત્સાહિત કરતા હોય છે. તો એ જ ભાગરૂપે આજે અમારી શાળા, પ્રાથમિક શાળા ચીખલીમાં એક સરસ મજાનો કાર્યક્રમ મુકેશભાઈ પટેલ સાહેબના હસ્તે થઈ રહ્યો છે અને બાળકો ખૂબ ઉત્સાહમાં છે, ગામ લોકો ખૂબ ઉત્સાહમાં છે અને આખી શાળા, આખું વાતાવરણ ખૂબ આનંદમય છે કે જેથી કરીને બાળકો શાળામાં પ્રવેશ મેળવે, ઉચ્ચ શિક્ષણ મેળવે અને એમની કારકિર્દી બનાવી ખૂબ આગળ વધે.
સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ શાળા પ્રવેશનો કાર્યક્રમ થઈ રહ્યો છે. બે હજાર એક દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગુજરાતથી એની શરૂઆત કરી. આજે આદિવાસીના બાળકો પણ પહેલા જોતા હતા કે એ સ્કૂલે ના જતા હતા, મજૂરનો દીકરો મજૂર જ બનતો હતો, પણ જે રીતે આદિવાસીના દીકરા દીકરીઓ ભણે છે એનું પરિણામ છે દેશના વડાપ્રધાન મોદી સાહેબે આંગળી પકડીને એમને સ્કૂલ સુધી લઈ ગયા. ત્યારથી આજે જોયું છે કે આદિવાસીની અંદર ભણતરનું પ્રમાણ ખૂબ ઊંચું આવ્યું છે. સમગ્ર ગુજરાતની અંદર જે ડ્રોપ ડ્રોપ આઉટ રેશિયો પણ ઓછો થયો છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી સહિતના તમામ મંત્રીશ્રીઓ આજે તમામ ગુજરાતની શાળાઓમાં પ્રવેશ ઉત્સવ કરી રહ્યા છે. ત્યારે આજે સવારથી બોરખડી અને આજે ચીખલિયા ગામની અંદર, ચીખલી ગામની અંદર આવવાનું થયું છે. ત્યારે આજે નાના નાના ભૂલકાઓ સાથે વાર્તાલાપ કરવાની ખૂબ મજા આવી છે. જે રીતે દીકરા દીકરીઓનું ટેલેન્ટ જોઈને આપને પણ એવું થાય છે કે આ ઉંમરમાં, નાની ઉંમરમાં પણ આટલી ટેલેન્ટથી દીકરા દીકરીઓ આ બધું પ્લેટફોર્મની ઉપર સારું પરફોર્મન્સ કરે.